નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 જૂન 2024ને રવિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચોમાસું કેરળમાં ધીમી ધીમે ગતિએ આગળ વધી રહ્યું છે. ચોમાસું તામિલનાડુ વગેરે ભાગોને આવરી લેશે. દેશના પૂર્વ ભાગોમાં ચોમાસું આગળ વધ્યું છે. 7 જૂન સુધીમાં દેશના પશ્ચિમ ભાગોમાં ચોમાસું આગળ વધવાની શક્યતા છે. 7થી 9 જૂનમાં મહારાષ્ટ્ર અને ગોવામાં વરસાદ થવાની શક્યતા છે. ચોમાસું ધીમે ધીમે ગતિએ આગળ વધી રહ્યું છે અને 15 જૂન આજુબાજુ ચોમાસું ગુજરાતમાં પહોંચે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. મધ્ય ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા કચ્છ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આજે 2 દિવસ માટે હીટવેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તાર ઉપરાંત રાજ્યના મોટાભાગના વિસ્તારમાં પવનની ગતિ પ્રતિ કલાક 25થી 30 કિલોમીટર રહેશે અને અમુક જગ્યાએ 40 કિલોમીટર સુધી પહોંચવાની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. સાયક્લોન સર્ક્યુલેશન છવાયું છે અને તે આગામી 2-3 દિવસ પ્રભાવશાળી બનશે. તેના કારણે ગુજરાતના અમુક વિસ્તારમાં નૈઋત્યનું ચોમાસું શરૂ થાય તે પહેલાં માવઠાની શક્યતા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં અત્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ 60થી 85% જોવા મળે છે. તેના કારણે ચોમાસું શરૂ થાય તે પહેલાં એક વરસાદ પડે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. તાપમાનની અપડેટ જોઈએ તો અમદાવાદ, અમરેલી, રાજકોટ, ભાવનગર, ડીસા, ગાંધીનગર અને સુરેન્દ્રનગર સહિત રાજ્યના અનેક શહેરોમાં તાપમાન 40થી 42 ડિગ્રી નોંધાયું હતું અને આગામી 2-3 દિવસ દરમિયાન 2થી 3 ડિગ્રી ઘટાડો થાય તેવી શક્યતા છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav channel.